અંજાર સતત ચોવીસ કલાક દોડતી રહેતી પોલીસ વચ્ચે પણ નાની નાગલપર વાડી વિસ્તારમાં ચોરી ઓના બનાવોથી ખેડૂતો ચિંતાતુર. અંજાર શહેર અને તાલુકાના મેઘપર બોરીચી કુભારડી સહિત વસ્તીની દ્રષ્ટિએ ઓછામાં ઓછું બસોથી પર વધારે પોલીસનું મહેકમ અને એ તથા બી ડિવિઝન પોલીસની જરૂરિયાત સામે ફક્ત એક અંજાર પોલીસ સ્ટેશનમાં ફક્ત સો જેટલા જ પોલીસ કર્મચારીઓ હોઈ સતત પેટ્રોલિંગ વચ્ચે પણ ચોરીઓના બનાવો પોલીસ ચોપડે નોંધાતા રહે છે. અંજારની બાજુમાં આવેલા નાની નાગલપુર વાડી વિસ્તારમાં ટૂંક સમયમાં જ ટ્રેક્ટર બેટરી ચોરી, મોટર તેમજ કેબલ જેવી વસ્તુઓની ચોરીઓ થતી હોય ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયેલ હોય આજે નાની નાગલપર વાડી વિસ્તારના ખેડૂતો અંજાર પીઆઈ એઆર ગોહિલને રૂબરૂ મળીને ચોરીના બનાવો અટકાવવા રજૂઆત કરી હતી. પીઆઈ એઆર ગોહિલે તાત્કાલિક યોગ્ય કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.
આપનું નામ અને આપ શું રજૂઆત કરવા આવ્યા હતા?
મારું નામ સરપંચ શામજી ધનજી હિરાણી, નાની નાગલપર સરપંચ છું. નાની નાગલપરમાં અવારનવાર વાડી વિસ્તારમાં ચોરીનો બહુ બનાવ થાય છે. આવતીકાલે મોટર ઉપડી ગઈ છે, બેટરી કપાઈ જાય છે, વારંવાર એકને એક બનાવ થાય છે. જ્યારે બનાવ થયા છે ત્યારે અમે પોલીસ સ્ટેશનમાં અરજી લખાવી છે, ત્યારે પણ આજ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. એટલે ગામજનો, સર્વે ગામજનો ભેગા થઈ ને પીએસઆઈ ગોયલ સાહેબને ખાસ આવેદનપત્ર આપ્યું, સાહેબ આનો ઉકેલ જલ્દી થાય એવી અમારી ગામજનોની ઈચ્છા, એવી અમારી અપેક્ષા છે. સાહેબે અમને કીધું કે આનો તત્કાલિક ઉપયોગ, અમે તત્કાલિક આનો પ્રયાસ કરશું, તત્કાલિક અમે આનો નિરાકરણ તમને લઈ જઈશું એવી અમને ખાતરી આપી છે.